નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે મળવું છે એ ખેડૂતોને જે મળે છે અને ખેડૂતો સાથે જે સતત ને સતત કામ કરે અને ખેતીના જે છે એ જેમ Kisan Safar કામ કરે છે એવી જ રીતનું એ મિત્રો કિંગ ફાર્મિંગ, કેસુર કિંગ અને આપણા સાથે એ મિત્રો એ કેસુરભાઈ ભાટીયા એ જોડાણા છે અને એમની પાસેથી જે છે એ મિત્રો જાણવાનો પ્રયત્ન કરીએ કે હાલના સમયગાળાની અંદર એ જ્યારે ખેડૂતો જે છે ખેડૂતોને મળે છે, માર્કેટની અંદર જે છે એ કેવી કેવી રીતના જે છે ખેડૂતો જે છે એ ખેતી કરી રહ્યા છે, એમની પાસે જે છે એ જુદા જુદા ખેતીના જે છે એ ઓજારો હોય, કોઠાસૂઝ હોય, ખેતીની અંદર કાંઈક નવું ઇનોવેટિવ કરેલું હોય, તમામ વાતો જે છે એ ભાઈ એ પોતે જે છે એ કહેવાય ને કે એક તળપદી ભાષાની અંદર એ રજૂ કરતા હોય છે. ત્યારે આજે અમને જ મુલાકાત લઈએ, અમને એ કહેવાય ને કે ભાઈ યુટ્યુબર વાળા અને યુટ્યુબ વાળા ભાઈ અમને મળ્યા ત્યારે ખૂબ એક ખુશીનો આનંદ હોય. ત્યારે કેસુરભાઈને મળીએ અને કેસુરભાઈ પાસેથી જાણીએ કે કેસુરભાઈ, હાલના સમયગાળાની અંદર એક કહેવાય કે આ જે યુટ્યુબનો જે છે એ યુટ્યુબરોનો જે છે મોટો રાફડો ફાટ્યો છે, એવા સમયગાળાની અંદર અમારા ખેડૂત મિત્રોએ કેવી રીતની જે છે એ ચેનલો જોવે, કેવી બાબતોનું જે છે એ ધ્યાન રાખવું જોઈએ, એ તમે એક યુટ્યુબર તરીકે અમારા ખેડૂત મિત્રોને વાત કરો. પહેલા આપનો પરિચય.
હા, મારું નામ કેસુર ભાટીયા છે. આપણી બે ત્રણ ચેનલો છે. કિંગ ફાર્મિંગમાં આપણે ખેતી રિલેટેડ વિડીયો બનાવી, કેસુર કિંગમાં આપણે વ્લોગ ટાઈપના વિડીયો બનાવી છે, ચેલેન્જ ટાઈપના અલગ અલગ આપણે વિડીયો બનાવતા હોય.
હા, બરાબર છે.
હવે વાત રહી પશુપાલન અને ખેતી, આ બે આખી આખી કેટેગરી જ અલગ પડી જાય છે.
હા હા બરાબર. હા બરાબર.
અમે પેલા સુરત રહેતા, અમે 20 વર્ષ સુરત રહ્યા, મૈયારું કર્યું છે.
હા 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 બરાબર.
20 25 જેવી આપણે ભેહું રાખી છે.
હા હા બરાબર.
એટલે આમાં કેવું છે, સુરત બાજુ વધારે તમને ભેહું વાળા જોવા મળી છે, એ બાજુના.
હા હા બરાબર. હા, દૂધનું માર્કેટ મળે ને એમ.
હા, દૂધનું માર્કેટ ને ત્યાં વધારે છે, સુમુલ અમૂલ ડેરી ત્યાં છે, અને ઓવરઓલ ત્યાં ભાવ એ વધારે પડે.
હા હા બરાબર. હા બરાબર.
અહીંયા આપણે કેમ બોનસ આપણે 1 લીટર ઉપર 1 રૂપિયો જ મળે છે માહી ડેરીમાં.
હા હા બરાબર.
જ્યારે તમે આ સુમુલ ને અમૂલ જેવી ડેરી છે ને ત્યાં તમને 1 લીટર ઉપર 7 રૂપિયા જડે છે વધારે.
હા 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 બરાબર છે. વધારાના જે વર્ષના અંતે
હા, તમને જે ભાવ ધારો કે લીટરનો ભાવ 60 રૂપિયા છે, એ તો તમને જડવાનો જ છે, પણ જે ઓલું બોનસ કહેવાય ને ત્યાં લોકો એને ભાવ ફેરના રૂપિયા કહે.
જડવાનો છે. હા હા હા
અહીંયા પર લીટર ખાલી 1 રૂપિયો જ મળે છે ને વાં 7 રૂપિયા જડે છે.
હા બરાબર.
તો પછી હિસાબ કરો કે એક વર્ષે એ સરવાળો કેટલે બધે પૂગી જાય.
હા બરાબર છે.
એટલે આમાં પછી આ જે સુરતવાળા લોકો હોય અને આ કાઠિયાવાડવાળા લોકો હોય, અમને લોકોને એમ જ થતું હોય કે ભેહું હોય એ જ ધંધો છે.
હા હા બરાબર.
અને જ્યારે ખેડૂતને એવું હોય કે ખેતી તરફ એનું પરિયાણ વધારે હોય, એનું ખેતી તરફ માઇન્ડ વધારે હાલતું હોય. તમારે જોવું જોજો, રાખીએ ખેડૂતે ભેહું રાખીએ, પણ દૂધ પીવા હાટું ને ખાતર કરવા હાટું રાખીએ.
હા હા બરાબર. હા બરાબર. હા હા ઓલા માટે.
એ તમે એ વસ્તુ નોટિસ કરી છે?
હા બરાબર. એટલે કે ટૂંકમાં પશુપાલનને અગ્રતા નથી આપતા.
હા હા, આટલી બધી અગ્રતા નથી આપતા.
હમ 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 બરાબર.
રાખે છે દૂધ ખાવા માટે રાખે છે, પણ પહેલેથી મારું માઇન્ડ હજી ભેહુંમાં વધારે જ છે ટૂંકમાં ખેતી કરતા.
એમ ને.
ખેતી એ નો ડાઉટ બહુ સારો બિઝનેસ છે. છેલ્લા 3 વર્ષથી હવે અહીં રહેવા આવતા રહ્યા, એટલે પછી ખેતીમાં ધીરે ધીરે હવે મન વરે છે.
હા હા
પણ હજી આ ભેહું પશુપાલન છે મનનો વિષય છે.
બરાબર છે. પશુપાલન જે છે એ આમ કે મનનો વિષય છે અને ગમતો વિષય છે.
આ
કેશુરભાઈ જે છે એ કહેવાય કે તબેલાની સાથે ઘણો સમય જોડાયેલા છે. તો આપણે હાલના સમયગાળાની અંદર જે ચોમાસાની સિઝન આવે તો ચોમાસાના સિઝનની અંદર ખેડૂત મિત્રોએ, પશુપાલક મિત્રોએ કેવી કેવી પશુની કાળજી જે છે એ રાખવાની કાળજી રાખવી જોઈએ એમ?
હા. હમ. ચોમાસાની વાત કરું તો પર્ટિક્યુલર સિઝન ઉપર તો કંઈ એટલું બધું ખાસ ડિપેન્ડ નથી કરતું. એમાં ખાસ એક રોગ કરીને આવે છે ખરવા.
હમ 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 ખરવા મુવાસા.
ખરવા રોગ આવે, એના તમારે ખાસ અજીસન કે એની રસી તમારે ફરજિયાત દેવડાવવી પડે.
હા, બરાબર છે.
અને બીજી એક ખાસ વસ્તુ તમે 2 વર્ષથી નોટિસ કરી હશે, આપણી ગાયું ભેહું હોય ઉથલા મારવાની સમસ્યા બહુ વધારે આવે છે.
હમ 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 હમ.
આજથી 7-8 વર્ષ પહેલાં આટલા ઉથલા નથી મારવા પડતા.
હા, બરાબર છે.
એકને એક પશુ ઉપર 8-8 10-10 વાર ડૉક્ટર ટ્રાય કરે છે, પછી વાં લઈ જાય છે, એટલે એ બહુ એટલે બહુ છે ને સિરિયસ પ્રોબ્લેમ થાય.
હમ હમ હમ.
એનું પછી મેં કોઈ પણ વસ્તુ થતી હોય એનું પાછળનું કંઈક કારણ હોય કે આ બધાનું કારણ શું છે, આ મોડર્ન જમાનાનું પાછળનું કારણ છે.
હા, બરાબર છે. હમ હમ હમ
એમાં ખાસ કરીને દવા. હવે આ બાજુનો આપણો વિસ્તાર રહ્યો જે મગફળી પાકી જાય પછી પાછળ વધે ભૂકો કહે, ઘણા લોકો પાલો કહે.
હમ હમ હમ. હા, પાલો છે, સારોલું છે, હા.
મોસ્ટ ઓફ હા 50% 60% પશુનો ખોરાક તરીકે એ જ હોય છે.
હમ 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 હમ.
પણ હવે આપણે જે માંડવી આપણે વાવી છે તે પછી એમાં મહી આવે, અલગ અલગ ઈર આવે છે, તો પછી આપણે દવાના ફુવારામાં માપ મૂકતા નથી જરાય, ફૂલ કેમિકલવાળા આપણે દવા છાંટી છે.
હા હા, બરાબર. ના, બરોબર છે. હમ હમ હમ
તે પછી એકને એક અમારી બહેનની જ વાત કરું તો એને 7-7 8-8 વાર ઓલો 8 વાર આપણે એને બીજદાનને ઓલો એડિશન મુકાવવા પડે. ભાઈ મેં પૂછ્યું આ ડૉક્ટરને, મેં કીધું આનું કારણ કે આ કેમિકલવાળા ભૂકા આવવા માંડ્યા ને પછીથી આ સમસ્યા વધારે થવા માંડી.
હમ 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 હમ.
એટલે આ સમસ્યાનું છે ને આપણે કંઈક ને કંઈક સોલ્યુશન લેવું જોઈએ.
બરોબર છે.
થોડાક આપણે ઓર્ગેનિક તરફ વળીએ તો એમ થાય.
હમ હમ હમ.
પણ મારા ખ્યાલ મુજબ એવું લાગે આપણે પ્યોર ઓર્ગેનિક તરફ વળી શકીએ કે નહીં વળી શકીએ, તમને શું લાગે?
સમય લાગશે, થોડો સમય લાગે. એમાં શું છે કે એક જેવી રીતે આપણે કેમિકલ જે છે એ આજથી 50 વર્ષ કે 60 વર્ષ કે તમે લઈ લો તો કેમિકલ હતું જ નહીં, બરાબર?
હમ. હતું જ નહીં, હા.
તો જે ત્યારે આ કાંઈ પશુપાલન નહોતું એવું તો હતું જ નહીં, બરાબર?
એવું નથી. હા.
પણ આપણનો એક એવો ઓલું થઈ ગયું છે કે ના, આવું જો આવું ન કરીએ તો ન થાય, ન ઉત્પાદન મળે.
હા,
ત્યારે ખેડૂત મિત્રોએ જે છે એ આ જે કહેવાય કે પશુ બાબતે જે છે સાહેબે ખૂબ સારી ટકોર કરી કે ભાઈ ખેડૂત મિત્રોએ જે છે જો પશુપાલન કરવું છે તો પશુપાલકો જે છે એ જે કાંઈ સારો તૈયાર કરે એ કેમિકલ એની અંદર ન નાખે, ખાતરોનો ઉપયોગ જે છે બને ત્યાં સુધી ઓછો કરે.
ઓછો કરે તો થાય.
તો આ આપણે એક કહેવાય કે પશુ જે ખરીદીએ તો લગભગ લાખ દોઢ લાખનું થાય, બરાબર?
લાખ દોઢ લાખનું થઈ જ જાય હવે અટાણ તો
અને પશુ જે છે એને આ પ્રશ્ન જે છે એ 2 વાર 3 વાર વેતર વયા એટલે તરત ચોથા પાંચમા વારે તો આ આવી જ જાય છે આ પ્રશ્ન.
આવી જ જાય.
તો એના માટે જે છે એ સારો સારો
તમે બે ત્રણ વેતરની વાત કરો, પેલા વેતરમાં આ પ્રશ્ન આવે છે.
બોલો. તો મિત્રો આ જે છે એ ખૂબ ગંભીર બાબત છે અને આ આપણા ધ્યાન જે છે એ કેશુરભાઈએ દોર્યું છે અને એનું નિસોડ પણ લાવ્યા છે કે ભાઈ આ જે છે આ બનવા પાછળનું કારણ એ મિત્રો આ આપણું હલકું ખાણદાણ અને સાથે સાથે જે છે એ આ પશુપાલકો માટે જે કહેવાય કે જે નિરણ આપણે જે સારો કહીએ છીએ એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે.
ખાણદાણ, મેન ખાણદાણ. હા, ચારો.
બીજું મારે અને કેશુરભાઈ એ તમને પૂછવું છે કે તમે જ્યારે ખેડૂતોને મળો છો ત્યારે ખેતીને લગતા જે કાંઈ નવા નવા કોઠા સૂઝના વિડીયો બનાવો છો, તો કોઠાહૂજ બાબતે જે છે અમારા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
હા હા, કોઠા હોજ એટલે આપણે જુગાડ, અને જુગાડનું સંશોધન જ આપણે ભારતે કર્યું છે. કોઈ પણ વસ્તુ એ ટ્રેક્ટર હતા, પછી ટ્રેક્ટરથી જીણકા મિની ટ્રેક્ટર આવ્યા, નેનો ટ્રેક્ટર આવ્યા.
હા હા
આજે મારી વાત કરું તો આપણે ઓલા જે હેન્ડલવાળા હિંગડાવાળા નેનો ટ્રેક્ટર આપણે એનો વિડીયો બનાવી, એમાં ઘણા ખેડૂતો નારાજ થઈ જાય છે કે ભાઈ તમે આવી વસ્તુના શું કામ વિડીયો બનાવો છો, આ તો અમારા ખેતી, આ અમારા ખેતરમાં હાલે એમ જ નથી.
હા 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 હા,
એ વાત નથી, અમુકના ખેતરમાં એવા હિંગડાવાળા જ ટ્રેક્ટર હાલ છે, તમારે જોવું જ જોઈ લેજો. એ હા ઓલા લોઢાના વ્હીલવાળાને આપણે ના બનાવતા, એ પછી એના ખેતરમાં એવા જ હાલે છે, મિની ટ્રેક્ટર ના હાલે.
બરોબર છે, સાચી વાત. પણ એનું હા બરોબર છે, બધાનું જ એવડે જેને જેને જે અનુકૂળ આવે એ એમાંથી અનુકૂળ આવે.
બધાનું અલગ અલગ છે. હા હા
જેના ઘણાને એવા ન, કારણ કે જે કડક જમીન થઈ ગઈ છે તો ત્યાં એવું ન હાલે, પણ જે રેતાળ જમીન છે એમાં એ ખૂબ સરસ મજાનું કામ આપે છે.
હા, એવું ના હાલે. હા, એમાં ખૂબ સારું હાલે છે. પણ એમાં પછી લોકો એમ કહે કે તમે આ બળદને ડિફેમ કરો છો કે બળદને આવી રીતના ખોટા સાબિત કરો છો.
ના ના ના,
જો ભાઈ ટ્રેક્ટર લેવા વાળા ખેડૂત જ છે, બળદ રાખવા વાળા ખેડૂત જ છે.
બળદ રાખવા વાળા ખેડૂત છે.
આપણે ટ્રેક્ટર લેવા ચાલુ કર્યા પછી બળદ ગયા, એ તો સમજવું તો આપણે જ પડીએ.
બરોબર છે. અને બળદ જે છે એ ખેતી જે છે એ આપણે એમ કહીએ કે બળદ તો ખૂબ બળદ જેવી તો ખેતી થઈ જ ન શકે, એનો વિકલ્પ તો જે છે એ ન જ આવે.
હા, ના જ થાય. હા,
પણ જે છે એ આજના સમયના સમયગાળા પ્રમાણે કોઈએ હાથ બગાડવા નથી, કોઈએ વાહિંદું કરવું નથી, ગાય રાખવી નથી, ભેંસ રાખવી નથી, તો બળદ જે છે એ પણ નથી રાખવા એમ.
નથી, ભેં નથી રાખવી. હા,
તો આવા સમયનો વિકલ્પ જે છે એ કેશુરભાઈ ખૂબ કહેવાય મહેનત કરીને આવા જુગાડો ગોતતા હોય છે.
હું મારી વાત કરું ને સાહેબ, અમે આજથી 20 વર્ષ જો અમે સુરત જ રહ્યા છીએ, ભેહુંનું જ કર્યું હોય, એટલે જમીનમાં હે ને ખાતરના નામ ઉપર કંઈ એટલે કંઈ પડ્યું જ નથી.
હા હા હા, બરોબર છે.
આજથી 3 વર્ષ પહેલાંની વાત કરું ને, 18 વીઘા જમીન હે, એમાંથી મગફળી મારે કેટલી થઈ ખબર હે?
હમ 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 ખાલી.
70 મણ, ખાલી 70 મણ. હવે આ બે પાંચ જણા વચ્ચે આપણે કહીએ તો આપણે હરમે કેવી આવે કે ખાલી 70 મણ જ થઈ છે.
હમ હમ હા બરોબર છે. હા હા
પછી ધીરે ધીરે જો અહીંયા અમે ભેહું રાખી છે, કારણ કે જો જૂનો ધંધો છે એ કોઈ મગજમાંથી ત્યાં નીકળવાનો જ નથી, ભલે યુટ્યુબ આવી જાય કે પછી આપણે બંગલા થઈ જવાના છે.
હા, એ તો હા હા બરોબર છે. હા 100%.
જે કારી મોઢાવાળી ભેહું છે એને જ આપણો સાથ દીધો છે.
હા છે.
પછી એનું જે ખાતર જમીનમાં પડ્યું ને એનો ઇફેક્ટ મને આજ 3 વર્ષ પછી ખબર પડે છે ધીરે ધીરે, ભલે ધીરે ધીરે આવે છે પણ ઇફેક્ટ પડી છે, કારણ કે વર્ષે ને વર્ષે છે ને મગફળી વધતી જાય છે.
હા બરોબર છે. હા એ થોડો સમય લાગે.
એટલે ખેતી ભેગું જો પશુપાલન કરવું હોય ને થોડુંક અઘરું પડી જાય. તમે શોખ ખાતર 2-3 ભેહું રાખ્યું ને એ તમારાથી પોસિબલ થઈ શકે, કારણ કે ભેહુંનો ધંધો એવો હોય ને ટાઈમ બહુ એટલે બહુ તમારે જોઈએ એની અંદર.
ના બરોબર છે.
તમારે ક્યાંય બહાર જાવ તો તમે ના જઈ શકો, પછી મજૂર પાછળ બધું રાખવું પડે, એટલે ખેતી અને પશુપાલન થોડુંક અઘરું પડી જાય. પણ જો તમારા ઘરના સદસ્યો વધારે હોય અને કેમેક મેનેજમેન્ટ આવતું હોય ને, ખેતી ભેગું તમે પશુપાલન રાખો ને તો તમારે ખેતીમાં જવું જ ના પડે કોઈ દી, એની ગેરંટી હું લઉં છું,
કારણ કે ખેતી જે છે એ પશુપાલન હશે તો જ ખેતી જે છે એ સમૃદ્ધ થવાની છે.
તો જ થાય. હા
સાહેબ, એમાં અમે અત્યારે હવે જીવતા જીવડા ઉપર જોર દઈએ છીએ કે જમીનની અંદર જીવતા જીવડા હોય, આપણી જમીન છે એ જીવતી છે.
હા હા,
હવે જીવતા જીવડા હોય તેને કાંઈક ખાવા જોવે, તો ખાવા માટે જે છે એ શું જોવે?
જોઈએ, હા
ઉરિયાની થેલી નાખીએ તો ઉરિયાની ગોળી કાંઈક જીવડા ખાવા નથી, ડીએપી ખાવાના.
હા, ઈ નથી ખાવાના.
જ્યારે તમે ખાતર નાખશો, દેશી ખાતર, એ ભેંસનું હોય, ગાયનું હોય, કોઈ પણ ખાતર, સેન્દ્રિય ખાતર હોય, ખોળ હોય, જમીનમાં નાખશો તો એને ખોરાક તો મળશે કે નહીં?
હા હા, એનો એ ખોરાક જ છે. હા
અને એ ખોરાક ખાહે તો એ કાંઈક કામ જીવડા કરી શકવાના. ભૂખ્યો માણસ કેટલી ઘણી કામ કરીએ.
હા, એ કઈ કઈ ના કરી શકે.
તો આ પદ્ધતિથી મિત્રો પશુપાલન જે છે એ આપણે કહીએ કે ભાઈ આપણા ઘર માટે આપણે રાખીએ. અને હવે તો દરેક જિલ્લામાં ડેરી થઈ ગઈ છે, સુવિધાઓ પણ.
હા, સુવિધા વધી ગઈ છે.
પહેલાં એવું હતું કે પહેલાં જે છે માલધારી ભાઈઓ આવી અને દૂધ લઈ જતા ને આવું બધું બનતું. તો હવે તો એ કોઈ પ્રશ્ન નથી, દરેક ગામમાં ડેરી છે, એક એક તો એ જે છે એ દૂધનું ભાવ જે છે આપણે મળી જ રહેવાના છે.
હા હા, હવે તો ગામમાં પાંચ પાંચ ડેરીઓ થઈ ગઈ છે. અને દૂધનો ભાવ તમે જોયું ધીરે ધીરે હવે વધવા માંડ્યો છે.
અને હવે પછીનો સમયગાળો જે લોકોને કહેવાય કે જેને સારું ખાવું છે એને તો ગાયનું દૂધ હોય, ભેંસનું દૂધ હોય, જેને ઓરિજિનલ ખાવું છે એ હવે સીધા પશુપાલકો પાસેથી લેવાના છે અને 100-150.
હા હા, એ ભાવ દેવા તૈયાર છે.
અને આવતા સમયગાળાની અંદર એના ભાવ પણ વધવાના છે. સારું ખાવું હશે તો ભાવ વધવાના છે.
તમે સિટીની વાત કરો, સિટીમાં જે આ ગાયનું આપણે અહીંયા કેટલા 40 રૂપિયા 50 રૂપિયા જડે છે. આ સુરત જેવી, વડોદરા જેવી, અમદાવાદ સિટીમાં તમે જાઓ ને 90-90 રૂપિયા મેં જોયેલ છે ગાયના દૂધનો ભાવ.
હા બરાબર. હા, 90 અરે 100 રૂપિયા, 100 રૂપિયા થાય, 100 રૂપિયા મળે છે
100 રૂપિયા, 90 રૂપિયા, 100 રૂપિયા આપણે જોયા છે. એટલે તમે જો હવે ક્વોલિટી વાળું દેખો ને એટલે પબ્લિક લેવા તૈયાર જ છે, પણ થોડુંક ઓલું હજી વાર છે એની, થોડોક સમય લાગે.
એટલે 100 ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કેશુરભાઈ કરી કે ભાઈ પશુપાલન એનો રસનો વિષય છે ને સાથે સાથે એ મિત્રો ખેડૂતો માટે એનું સરસ મજાના એ વિડીયો બનાવે છે. તમે મિત્રો કિંગ ફાર્મિંગ એ સિવાય જે છે એ કેસુર કિંગ અને
કેસુર કિંગ, હા, કેસુર કિંગ શોર્ટ
કેસુર કિંગ શોર્ટ આ નામની જે છે એમના યુટ્યુબમાં વિડીયો આવે છે, તમે જોજો, તમને મજા આવશે.
શોર્ટ, હા
એમને તળપદી ભાષાની અંદર વિડીયો જોવા એક આમ કે આહલાદક આનંદ અનુભવશો. કેશુરભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની કહેવાય કે જૂની અને વર્ષો જૂનો જે કહેવત જે છે ને કે ભાઈ જે પડ્યું છે એ ક્યાંય જવાનું નથી, જૂનું છે એ હોનું છે, આવી વાત જે છે એ કેશુરભાઈ કરી.
હા, જવાનું નથી કે અહીંયા જ છે.
કેશુરભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આજે અમે મળ્યા છીએ જસદણમાં ભવાની સાપ કટર અને ભાવિનભાઈ જે છે ને એમને સતત સતત જે છે માર્ગદર્શન દેતા હોય ત્યારે જસદણમાં આવો, પશુપાલનની વાત નીકળી છે ત્યારે ભાવિનભાઈ જે છે એમની મુલાકાત તમે ચોક્કસ જે છે એ લઈ શકો છો, કારણ કે સાફ કટરની દુનિયાની અંદર મિત્રો ભાવિનભાઈનું ખૂબ મોટું નામ છે. ભવાની સાફ કટર એ સબસિડી માન્ય પણ છે. ભાવિનભાઈનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે એમણે જે છે એમને કેશુરભાઈ સાથે મળાવી અને વિડીયો બનાવવાની જે છે એ વાત કરી. બધે બેનને ભાઈનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.